jamnagar શહેરમાં હાલમાં ભાગવત કથાકાર જીગ્નેશ દાદાના વ્યાસાસને ભાગવત સપ્તાહ ચાલી રહી છે. આજરોજ જામનગરમાં ગુરૂદ્વારા ગુરુસિંહ સભામાં ગુરુ ગોવિંદસિંહની ત્રણસો અઠ્ઠાવનમી જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ગુરૂદ્વારામાં શબ્દ કીર્તન, ગુરુ કા લંગર પ્રસાદ સહિતના આયોજનો કરવામાં આવ્યા હતા. ત્યારે પ્રખ્યાત ભાગવત કથાકાર જીગ્નેશ દાદા પણ ગુરૂદ્વારા ખાતે પહોંચ્યા હતા અને ગુરુ ગ્રંથ સાહેબના દર્શન કર્યા હતા. ગુરૂદ્વારા ખાતે પહોંચેલા ભાગવત કથાકાર જીગ્નેશ દાદાનું ગુરૂદ્વારા શીખ સમિતિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાગવત કથાકાર જીગ્નેશ દાદાની સાથે બાદલભાઈ રાજાણી, વિપુલભાઈ કોટક, નીરજભાઈ દત્તાણી, જયેશભાઈ મારફતિયા, રાજુભાઈ મારફતિયા, અતુલભાઈ રાજાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું મનજીતસિંહ ઉપલ, સેક્રેટરી, ગુરુદ્વારા શ્રી ગુરુ સિંહ સભા, jamnagar. આજ રોજ શીખ પંથના દસમા ગુરુ શ્રી ગુરુ ગોબિંદસિંહ મહારાજજીની પ્રકાશ ઉત્સવના ઉપલક્ષે આજે ગુરુદ્વારામાં સવારથી ગુરુદ્વારાથી ગુરુ ગોબિંદસિંહ હોસ્પિટલ પ્રભાત ફેરી, કે જેમાં ભજન કીર્તન કરતા ગુરુ ગોબિંદસિંહ હોસ્પિટલ ગયા હતા. ત્યાં જવી ત્યાંની છવિને હાર પહેરાવી, અરદાસ કરી અને પાછી સંગત ગુરુદ્વારામાં આવી હતી. આ નિમિત્તે ગુરુનો લંગર એટલે કે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુએ એનો લાભ લીધો. ગુરુ ગોબિંદસિંહજીના બારામાં એટલું કહી શકીએ કે એ ફક્ત શીખના નહીં, આખા જગતના ગુરુ હતા. આપણે આ કહેવામાં એક ગર્વ થાય છે કે ગુરુ ગોબિંદસિંહજીના પાંચ પ્યારા, એમના એક પ્યારા ભાઈ મોકમસિંહજી આપણા ગુજરાતના ભેટ દ્વારકાના હતા. આજ આ નિયમિતે આજે એના માટે એક બહુ મોટો આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ ગુરુદ્વારામાં સનાતન ધર્મના મહાન કથાકાર જિજ્ઞેશ દાદાએ ગુરુની હાજરીમાં આવ્યા હતા અને ગુરુના દર્શન કર્યા હતા. હું આ પાવન પર્વ ઉપર સમગ્ર હાલારની જનતાને ખૂબ ખૂબ વધાઈ આપું છું. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.